આઠ ગોમ અહીંયા ભેળા થઈને નિર્ણય કરેલો છે અહીંયા વાધણા ગોમે. એટલે જે આપણે જે નિયમોનો ભંગ આ આ ગામમાં જે થયેલો છે એના ભાગરૂપે આપણે બધા ભેગા થયેલા છું. એટલે અહીંયા છ જણાને આપણે સમાજ બહારનો જે નિર્ણય સમાજે કર્યો છે એમનું હું નામ અહીંયા વસીને દર્શાવું છું, બરાબર? અ, દલપતજી ધુડાજી વાધણિયા, ઈશ્વરજી ધુડાજી, રમેશજી ધુડાજી, સોવનજી ધુડાજી, પૂનમાજી ધુડાજી અને કીર્તિજી ધુડાજી. આ વ્યક્તિઓને આઠ ગામ ગોળ સમાજે પાંચ વર્ષ માટે સમાજ બહાર મૂકવામાં આવેલ છે. એટલે સામાજિક આર્થિક બહિષ્કાર કરવામાં આવેલ છે. વાણી વ્યવહાર પણ આ ગામ લોકોએ કરવાનો રહેશે નહીં અને જે આ લોકોથી વ્યવહાર કરશે તેને પણ સમાજ બહાર કરવામાં આવશે. આ લોકોને આઠ ગોમ ઠાકોર સમાજના બંધારણની બહાર મુજબ બહાર કરવામાં આવેલ છે. વાધના ગામના કોઈ પણ સમાજના ભાઈઓ વર્તન કરવું નહીં. લીકિસ્તાન આઠ ગામ, બરાબર? આ આઠે ગામની જે સમાજના આગેવાનો આપણે ભેગા મળી અને આ નિર્ણય કરેલો છે. અને જો આઠ ગામમાં જે આપણે આગેવાનો તો અમારે તો ઠીક છે, અમે આજુબાજુ ગામના છે, પણ જે પાલન કરવાનું છે એ તમારા વાધણા ગામને કરવાનું છે, બરાબર? એટલે આનું પાલન થવું જોઈએ. બસ આ આટલું લખેલું છે.
બરાબર.